સદગુરુ કોને ધારણ કરવા? કેવા સંત હોય જેને આપણે સદગુરુ ધારણ કરીએ? તો સદગુરુ ધારણ કરતા પહેલાં આપણે દસે દિશાનો વિચાર કરી અને પછી સદગુરુ ધારણ કરવા જોઈએ. સદગુરુ ધારણ કર્યા પહેલાં જો આપણે સદગુરુનો મહિમા ન સમજ્યા હોઈએ, સંતનો મહિમા ના સમજ્યા હોઈએ, તો સદગુરુ ધારણ કર્યા પછી ક્યાંક આપણે ભૂલ કરી બેસતા નથી. એનો આપણે પહેલાં ખૂબ અનુભવ કરી લેવો જોઈએ. અને સંતો મહાપુરુષોની જે વાણી છે એ વાણી એકદમ સ્પષ્ટ, ચોખ્ખી અને સમજાય એવી હોય છે. એટલે સંતોની વાણીનો અનુભવ કર્યા પછી જ આપણે સદગુરુ ધારણ કરવા જોઈએ. તો આજે ગુરુવા લોકો જે ગુરુ બની બેઠા છે એવા ગુરુવાના શરણે કોઈ દી ના જવું. અખા બાપા એમનો અનુભવ બોલ્યા છે. એમને પણ એક જીવનમાં ભૂલ થઈ ગઈ હતી કે ગુરુ ધારણ કર્યા પહેલાં એ ગુરુને સમજી નહોતા શક્યા કે મારે કેવા ગુરુ ધારણ કરવા જોઈએ. એટલે એમને એ વ્યક્તિની પારખ કર્યા વગર, વ્યક્તિને સમજ્યા વગર ગુરુ ધારણ કરી લીધા. પછી એમને ખબર પડી કે જેને મેં ગુરુ ધારણ કર્યા છે એને તો મારું ધન જોઈએ છે, મને સાચું સમજાવવાનું ક્ષમતા એનામાં નથી. એ તો શાસ્ત્રોક્ત અને લૌકિક જગતના જે મંદિરો અને મનુષ્યએ કરેલી સ્થાપનાઓનો ઉપદેશ આપે છે. આવા ઉપદેશ લીધા પછી અખા બાપાને જ ખબર પડી અને આ તો મારું ધન હરી લે છે, મારા પૈસા લઈ લે છે અને સાચો ઉપદેશ મને આપતા નથી. એટલે અખા બાપાએ ત્યાંથી નીકળી ગયા અને પછી સાચા સંત મળ્યા અને એમનો બોધ લીધો. તારે એમને ખબર પડી કે ઓહો, ગુરુ કર્યા મેં ગોકળીનાથ, ઘરડા બળદને ઘાલી નાથ, મારું ધન હરે ને મારો ધોકો ન હરે તો એ ગુરુ કલ્યાણ શું કરે? એટલે એ ગુરુ છોડી દીધા. પણ અહીંયા તો જ્યાં ઝાઝા માણસો ભેગા થતા હોય, જ્યાં પૂરી ફેસિલિટી મળતી હોય, જ્યાં પૂરી સગવડો મળતી હોય, ખાવા પીવા રહેવાની, એવું જ્યાં મોટા આશ્રમો હોય, એવું જ્યાં જોવે છે, જ્યાં ઝાઝા માણસો ભેગા થયેલા જોવે છે, એટલે એવું માને છે કે અહીંયા જ સત છે, આ જ ભગવાન છે, આટલું બધું માણા આવ્યું છે, આટલી બધી સગવડ છે, આટલું બધું ખાવા પીવાનું છે. અરે ભાઈ, એ સગવડ, એ ખાવા પીવાનું, એ ઝાઝા માણસો ભેગા થયા છે, આ જે બધું છે એ તો એક દેખાવ છે, પણ આપણું કલ્યાણ શેમાં છે એને આપણે સમજી લેવું જોઈએ. પણ આ વાતને કોઈ માનવા તૈયાર નથી. જ્યાં ટોળું ભેગું થાય એ જ સાચું એવું માની લે છે. એટલે આપણા મહાપુરુષો સંતો આપણને સમજાવે છે કે આંધળે આંધળાનું ટોળું હાલ્યું જાય, એનો માર્ગ કોણ બતાવશે? અને એ તો માને નહીં કોઈની વાત, એની આંખ કોણ ખોલશે? એવા આંધળે આંધળાનું ટોળું હાલ્યું જાય, એને માર્ગ કોણ બતાવશે? એ તે માને નહીં કોઈની વાત, એની આંખ કોણ ખોલશે? એટલે આવું ટોળું હાલ્યું જતું હોય, એ ટોળું કોઈની વાતને માને નહીં, એ આંધળાનું ટોળું છે, એની આંખ કોઈ ખોલી ના શકે, કારણ કે કોઈની વાત માનવાના નથી મહાપુરુષોની.
એટલે એ ટોળાને જવા દેવું જોઈએ અને સત્ય જે છે એને આપણે શોધી લેવું જોઈએ. તો આ ટોળું ક્યાં જાય છે? તો આ ટોળું જ્યાં જાય છે કે એ આંધળા છે અને જ્યાં જાય છે એ ગુરુવા લોકો પણ આંધળા છે, ત્યાં જાય છે. તો આ મહાપુરુષો સંતો આપણને સમજાવે છે કે ઓલી વડ વાગળ કે જેના આંખે દેખાતું નથી ને વડની હારે ઊંધા માથે લટકી રહી છે, એને એવું થયું કે હું ગુરુ ધારણ કરી લઉં તો મારું આ ઊંધે લટકવાનું મટી જાય, મને કંઈક પ્રકાશ થઈ જાય. એટલે એ વડવાંગળનું જે ટોળું હતું એને ઓલા ઘૂડને ગુરુ ધારણ કર્યા. એટલે ઘૂડને દેખાતું નથી દિવસે, પણ એને ઘૂડને ગુરુ ધારણ કર્યા. એટલે આ મહાપુરુષો સંતો કહે છે કે વડ વાગળે વડ વાગોળે ઘુવડ ગુરુ ધારણ કર્યા, તોય એનો જન્મારો તો ઊંધા માથે ને ઊંધા માથે જાય, તો એને સીધો થવાનો રસ્તો મળ્યો નહીં. એ ઊંધા માથે જન્મી, ઊંધા માથે લટકી, ઊંધા માથે જીવન એનું જાતું હતું. એ સીધું થવા માટે અને એની આંખ ખોલવા માટે એને જે ગુરુ ધારણ કર્યા, પણ ગુરુ એને ઘુવડને ગુરુ ધારણ કર્યા, એટલે એનું જીવન જેવું હતું એવું ને એવું રહ્યું. જીવનમાં કંઈ પ્રકાશ થયો નહીં. એ અવળી હતી તો અવળી જ લટકતી જ રહી, સીધી થઈ નહીં વડ વાગોળ. એટલે કહે છે કે આંધળે આંધળાનું ટોળું હાલ્યું જાય, એનો માર્ગ કોણ બતાવશે? એ તે માને નહીં કોઈની વાત, એની આંખ કોણ ખોલશે? પછી પેલી જે આંધળી ચાકડ આવે છે, સાપનું એક જાતિ છે, એ આંધળી ચાકડ એને એવો વિચાર આવ્યો કે મારા બે બે મુખ છે, બંને બાજુ મારા મુખ છે, એટલે મુખ કહો, મોઢું કહો, મોં કહો, એ બંને બાજુ મારું મુખ છે, તે છતાંય મને એકેય બાજુ દેખાતું નથી, તો લાય હું પણ ગુરુ ધારણ કરી લઉં. તો એ આંધળી ચાકડે ચીબરીને ગુરુ ધારણ કર્યા. હવે ચીબરીને પણ દિવસે દેખાતું નથી. હવે એ ચીબરીને એને ગુરુ ધારણ કર્યા અને એને દિવસે દેખાતું નથી. હવે જેને પોતાને નથી દેખાતું એ એના શિષ્યને શું બતાવવાના હતા? આ તો જેણે સ્વયં જોઈ અને જાણી લીધું છે કે આત્મતત્વ શું છે, અને પરમાત્મા તત્વ શું છે. આ જાણ્યા પછી આ બંનેની જે એકતા કરાવી દે એ સદગુરુ છે. એટલે મહાપુરુષો પણ કહી ગયા છે કે લઈ લો આત્મ બોધ, બોધથી તારા બંધન છૂટે, મટી જાય તારી ચોરાસી, પછી જમ તને નહીં લૂંટે. આ યમલોકના યમદૂતો લૂંટશે નહીં, જેણે આત્મતત્વને જાણી લીધું છે. અને ઉપદેશ પણ આત્મતત્વનો જ લેવો જોઈએ. આત્મતત્વ સિવાય નિજ સ્વરૂપનો અનુભવ જે કરાવે એને જ ગુરુ ધારણ કરવા જોઈએ. શાસ્ત્રોક્ત જ્ઞાન નહીં, કોઈ મૂર્તિ પૂજા નહીં, સ્વયં સત્ય સ્વરૂપનો જે અનુભવ કરાવે એવા સદગુરુના શરણે જવું જોઈએ. એટલે મહાપુરુષો કહે છે કે આંધળી ચાકડે ઘુવડ ગુરુ ધારણ કીધા, તોય એનો જન્મારો તો ઢસડાતો ઢસડાતો જાય, એને માર્ગ કોણ બતાવશે? આ આંધળે આંધળાનું ટોળું હાલ્યું જાય, એને માર્ગ કોણ બતાવશે? એ તો માને નહીં કોઈની વાત, તો એની આંખ કોણ ખોલશે? એટલે આવા સંતના સિદ્ધ અનુભવને જાણી અને પછી જ આપણે ગુરુ ધારણ કરવા જોઈએ. એક રાંકો માણસ કે જે કોઈની સામું ઊંચા અવાજે બોલવાની જેનામાં તેવડ નથી, ભલે એનું સર્વસ્વ કોઈ લૂંટી લે મારે, પણ એટલો ડરપોક, એટલો ભયભીત વ્યક્તિ, એને એવો વિચાર આવ્યો કે હું ગુરુ ધારણ કરી લઉં તો મારા હૃદયની જે ધાક છે, અમારા હૃદયમાં પડેલી જે બીક છે, એ મારી બીક, એ મારો ડર, એ મારો ભય કોઈ દૂર કરી દે, લાય હું એવા કોઈ ગુરુને ધારણ કરું. તો એ રાંકા વ્યક્તિએ ગુરુ ધારણ કર્યા, પણ એના ગુરુ કાયર ગુરુ મળ્યા. હવે જે રાંકો હતો અને કાયરના શરણે ગયો, તો કાયર તો રણમાં કોઈ દી જાય નહીં, અને જાય તો સુરવીરને જોઈ અને હામો ઊભો ના રહે, એ તો ભાગી જાય. તો આ રાંકા માણસે કાયરને ગુરુ કર્યા. તો મહાપુરુષો કહે છે કે એક રંકે કાયર ગુરુ ધારણ કર્યા અને તોય એનો જન્મારો રણમાંથી ભાગી જાય, એવો ભાગેડું થઈ જાય.
જે રણમાંથી ભાગી જાય એવું એનું જીવન ભાગેડું થઈ જાય, જે સૂર્ય સામું ટકી ના શકે એવા કાયરને ગુરુ ધારણ કર્યા. એ રણ મેદાનની રીત શું શીખવે? એ સુરવીરતાની વાત શું શીખવે? એ નિર્ભયતાની વાત શું શીખવે? એ જન્મ મરણના ભયમાંથી મુક્ત થવાની વાત શું શીખવે? એ યમદૂતનો ભય કઈ રીતે મટાડી શકે? કારણ કે જ્યાં સુધી આત્મ સ્વરૂપનો અનુભવ કર્યો નથી ત્યાં સુધી એ ઉપદેશ દેવાવાળા કાયરો નિર્ભયતાનો ઉપદેશ કઈ રીતે દઈ શકે? નિર્ભયતાનો ઉપદેશ તો એ લોકો દઈ શકે કે જેને ખબર પડી ગઈ છે કે નૈનમ છેદયંતી શસ્ત્રાયણી, કે આ આત્માને કોઈ શસ્ત્ર છેદી શકતું નથી. નૈનમ દહંતી પાવક, આ આત્માને કોઈ અગ્નિ બાળી શકતો નથી. નૈનમ છેદંતી શસ્ત્રાણી નૈનમ દહંતી પાવક ન ચૈનમ કલેદત્યપો, આત્માને પાણી ભીંજવી શકતું નથી. ન શોષિતી મારુતઃ, કે આત્માને કોઈ પવન સૂકવી શકતો નથી. એવો આબેહૂબ જેણે અનુભવ કર્યો હોય કે ખરેખર અનુભવ દ્રષ્ટિથી જોયું હોય કે ખરેખર આત્મા બળતો નથી, આત્મા પલળતો નથી, આત્મા શસ્ત્રોથી કપાતો નથી, આત્મા સુકાતો નથી, આત્મા આવતો નથી, આત્મા જાતો પણ નથી. વાત નહીં, શાસ્ત્રોક્ત વાત નહીં, આબે ખૂબ સદગુરુ આ વાતનો અનુભવ કરાવે અને એ આપણને નક્કી થાય એવા સુરવીર ગુરુને ધારણ કરવા જોઈએ. અને એ સુરવીર ગુરુને આપણે ધારણ કરીએ તો એ જ આપણો આ યમનો ભય, મૃત્યુનો ભય અને દેહનો મોહ આવા સદગુરુ મળી જાય તો એ જ મટાડે, બાકી આ ભયમાંથી મુક્ત ન કરી શકે. એટલે આવી મહાપુરુષોની વાતને સમજી વિચારી અને પછી એવા સદગુરુને ધારણ કરીએ કે જે આપણો જન્મ સફળ થઈ જાય.
આપણા કર્મ દિવ્ય થઈ જાય અને આપણી આ વાણી એવી અમૃતમય થઈ જાય કે કોઈને ડંખે પણ નહીં. આપણી વાણી કોઈને ડંખે નહીં. આપણો સ્વભાવ એવો મનનો સૌમ્ય ભાવ થઈ જાય કે આપણે કોઈની નિંદા ઈર્ષ્યા પણ કરી ન શકીએ. એવા આપણે બાળક જેવા બની જઈએ અને સંપૂર્ણપણે જાગ્રત બની જઈએ. એવા સદગુરુને ધારણ કરી અને આપણો આ મનુષ્ય જન્મ સફળ કરવો. બોલો સદગુરુ દેવનો જય.